ત્રણ ચાર બે હજાર પચીસના રોજ અમારી લાડકી બેન જાગુના લગ્ન છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? ફાઇનલી બધા મિત્રો મજામાં જશો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. વાગી ગયા છે આઠ. આજનું વાતાવરણમાં એકદમ ખુશનુમા વાતાવરણ છે અને આપણે ધંધે જવાનો સમય થઈ ગયો છે. સવારમાં નાસ્તામાં મરચાં બની ગયા. આ ચમચા ઉપરથી એમ લાગે કે ખીચડી બનાવેલી છે. બાકી દરરોજની જેમ રોટલી બની ગઈ. દૂધ હજી ગરમ નથી થયું એવું લાગે મને. તો નાસ્તો કરીને હવે આપણે દુકાન તરફ રવાના થવાનું છે, તો નાસ્તો કરી લઈએ. બાકી પછીનું આગલું આપણું જે પ્લાનિંગ હશે એ આગળ આગળ જોયું જાય. હાલો નાસ્તો કરી લઈએ હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હાલો બધા નાસ્તો કરવા. ટમેટા સેવનું શાક બનાવ્યું, મરચાં વઘાર્યા, ખીચડી ને રોટલી. હજી રોટલા બાકી છે.
દૂધ ગરમ થવા માંડ્યું.
બચું આવી જાઓ.
ત્રણ ચાર બે હજાર પચીસના રોજ અમારી લાડકી બેન જાગુના લગ્ન છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે જો અત્યારે એક ધાણા જોવે છે અને બીજા મરચાંના દાંડલા પડે છે. આ ધાણાનો પાવડર ને આ મરચાં આ બધું છે ને એ લગ્ન દરમિયાન આનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો જમવા જે આવો એ ધ્યાન રાખજો, કેમ કે આમાં કંઈ નક્કી ના હોય ભાઈ. જો કંદોય વધારે નાખી દે તો આમાં થોડુંક તીખું થઈ જાય. ધાણા તો ઠીક છે કે ધાણામાં કંઈ થાય નહીં,
મરચા છે લવિંગિયા.
પણ મરચાં લવિંગિયા છે. જો હું તમને બતાવું,
લેવા વાળી કોણ છે?
જો સ્પેશિયલ લવિંગિયા મરચાં છે. બાકી તો આ તો નોર્મલ છે, આમાં તો કંઈ ના થાય.
ઈ તો મારા છે.
પણ આ મરચાં રહ્યા ને, જો આ મરચાં, એનું ધ્યાન રાખવું પડે.
તો બધાને તો મોરું શાક ના ભાવતું હોય ને કઈ.
એટલે અત્યારથી છે ને ભાઈ અમે પૂર્વ તૈયારી ચાલુ કરી દીધી છે. કેમ ધીમે ધીમે એક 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 કામ ચાલુ થાય તો આપણે શું લગ્નગાળા દરમિયાન આપણે કાંઈ બીજી કોઈ ટેન્શન ના રહીએ. નહીં તો પછી શું થાય, આમાં ખરા જ સમયે પછી કંદોય લખી દે ભાઈ હાથી છાપ મરચાં પાવડર લઈ આવો. તો એ હાથી છાપ લેવો એનાથી તો આપણે આ સ્પેશિયલ મરચાં હારા ને.
દેશી જુગાડ.
બાકી શું હાલે છે, લગ્નગાળાની સિઝન ધામધૂમ ચાલુ છે. ખાતા રહેજો મારા ભાઈ, ખાહો તો ખમશો, બાકી નકર આમાં જાતા રહો ખબર નહીં પડે. બાકી આપણું સૂત્ર યાદ રાખવાનું, સો રૂપિયાની થાળી ને બસો રૂપિયાનું જમવાનું. જો આ આ
ચાંદલો ચાંદલો સો રૂપિયાનો કરવાનો, જમવાનું બસો રૂપિયાનું.
જો આ અત્યારે હમણાં એને જમીન આવી છે, સો રૂપિયા મારા ખીચામાં ગયા ને બસો રૂપિયાનું ઠૂંસી લીધું. એટલે આવું છે, ઘરવાળાના ખીચામાંથી જાય ને બાયુના પેટમાં.
જો મિત્રો, હું બસો રૂપિયાનું ખાઈ શકું એવું તમને લાગુ છું કે હું બસો રૂપિયાનું ખાઈ જતી હોય?
કોમેન્ટમાં લખો આ બસો રૂપિયાનું ખાઈ શકે કે ના ખાઈ શકે.
હા.